શિકારની શોધમાં આવેલ દીપડી આખરે પાંજરે પુરાતા ઘોઘાના ગ્રામજનોને અનુભવ્યો હાશકારો. ઘોઘા ગામમાં છેલ્લા ઘણા સમયથી માનવ ભક્ષિત દીપડી ઘૂસી ગયેલ હતી, જેણે માલઢોરના મારણ કરતા ઘોઘા પંથકમાં આવેલ વાડી વિસ્તારના લોકોમાં ચિંતાનો માહોલ જોવા મળેલ. જ્યારે હવે લોકોના રાતના ઉજાગરા બંધ થઈ જશે અને આ વિસ્તારના લોકોને જીવનો ખતરો પણ ટળી ગયો અને ગ્રામજનો હવે કોઈ પણ પ્રકારના ડર વગર ખેતરે જઈ શકશે, કેમ કે આ વિસ્તારમાં છેલ્લા દોઢ મહિનાથી દીપડીએ દહેશત ફેલાવી હતી, જેમાં ગામથી લઈને ખેતર સુધી ખૂંખાર દીપડીના આટાફેરાથી લોકો થરથર ધ્રુજતા હતા. વાડી વિસ્તારના લોકો ઘરની બહાર નીકળી શકતા ન હતા. વન વિભાગ પણ દીપડીને પકડવા માટે ભારે જહેમત ઉઠાવી હતી, પરંતુ દીપડી હાથમાં ન આવતી. આખરે વન વિભાગની ભારે જહેમત બાદ દોઢ મહિના બાદ દીપડી પાંજરે પુરાઈ હતી, જેથી ગ્રામજનોએ અને ઘોઘા વન વિભાગે હાશકારો અનુભવ્યો હતો. Bhavnagar જિલ્લાના ઘોઘા ગામે વાડી વિસ્તારમાં દોઢેક મહિના જેટલા સમયથી એક દીપડી લટાર મારી રહી હોય અને આ સમયગાળા દરમિયાન ત્રણ જેટલા ખેડૂતોના પશુઓના શિકાર કરી મારણ કર્યું હોવાનું પણ સામે આવ્યું હતું, જેથી વાડી વિસ્તારમાં રહેતા ખેડૂતો અને ગ્રામજનોમાં સતત ભયનો માહોલ જોવા મળી રહ્યો હતો. આ અંગે ગ્રામજનો દ્વારા ઘોઘા વન વિભાગને પણ જાણ કરવામાં આવી હતી, ત્યારે ઘોઘા વન વિભાગ દ્વારા પણ મારણ કરેલ જગ્યાએ તપાસ કરી અને દીપડીને પકડી પાડવા માટે પાંજરું પણ મૂકવામાં આવ્યું હતું, પરંતુ ચાલાક દીપડી આ પાંજરામાં પુરાઈ ન હતી. અવારનવાર દેખા દેતા આ દીપડીને લઈને ખેડૂતો અને ગ્રામજનો ભયના ઓથાર હેઠળ જીવી રહ્યા હતા. ગમે ત્યારે દીપડી ત્રાટકે તેવો ભય ગ્રામજનોમાં સતત જોવા મળી રહ્યો હતો. ત્યારે ગત રોજ ઘોઘાવાડી વિસ્તારના ખેડૂતો અને ગ્રામજનો ઘોઘા સામાજિક વનીકરણ રેન્જ કચેરી ખાતે લેખિત રજૂઆત કરવા પહોંચ્યા હતા. ત્યારે આજે દિવસ દરમિયાન વાડી વિસ્તારમાં નાગજીભાઈ કાવાભાઈ પરમારની વાડીએ ફરી દીપડીએ દેખા દેતા આ અંગે તાત્કાલિક ઘોઘા વન વિભાગને જાણ કરવામાં આવી હતી. ત્યારે નાયબ વન સંરક્ષણ ગોવિંદસિંહ સરવૈયા અને મદદનીશ વન સંરક્ષણ ખાંભલાના માર્ગદર્શન હેઠળ ઘોઘા રેન્જના આરએફઓ એચ વાણિયા તેમજ કિરણબેન જાની, કવિતાબેન પનોત અને ઈલાબેન જાની સહિતનો વન વિભાગનો સ્ટાફ દોડી આવી આ વાડીમાં મારણ સાથે દીપડીને પકડવા પાંજરું મૂક્યું હતું. ત્યારે રાત્રે નવ ત્રીસ કલાકે મારણ ખાવાની લાલચે આવેલા દીપડીને પાંજરે પૂરવામાં ઘોઘા વન વિભાગની સફળતા મળી છે. પાંચથી સાત વર્ષની ઉંમર ધરાવતી આ દીપડીનો ઘોઘા વન વિભાગ દ્વારા કબજો લઈને રેસ્ક્યુ સેન્ટર પાલિતાણા ખાતે તબીબી નિરીક્ષણ માટે લઈ જવામાં આવે છે. ઉપલી કચેરીના આદેશ બાદ તેને જંગલ વિસ્તારમાં મુક્ત કરવાની તજવીજ હાથ ધરવામાં આવશે. ત્યારે દીપડી પાંજરે પૂરાઈ હોવાની વાત ઘોઘા ગામમાં વાયુવેગે ફેલાઈ જતા દીપડીને જોવા માટે લોકોની ભીડ ઉમટી પડી હતી. કદાવર દીપડી પાંજરે પુરાતા ગ્રામ લોકો હાશકારો અનુભવ્યો હતો અને ઘોઘા ફોરેસ્ટની પ્રસન્ન કામગીરીને બિરદાવી હતી. Ashwin Gohil, Zee News, Ghogha.